નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા બિસ્પોક આર્ટ ગેલેરી ખાતે દસ આંતરરાષ્ટ્રીય આર્ટિસ્ટનું આર્ટવર્ક રેનોનેન્સ ઓફ સોલની શરૂઆત કરવામાં આવી બિકાનેર હાઉસ નવી દિલ્હીમાં મળેલા અવિસ્મરણીય ડેબ્યુ પછી બિસ્પોક આર્ટ ગેલેરી હવે તેની લોકપ્રિય આર્ટ સોકેસ સોકેસને અમદાવાદ લઈ આવી છે જ્યાં કલાપ્રેમીઓ સંકલનકારો અને પરખું રસિકો માટે આધુનિક કલામાં વૈશ્વિક સંવાદનો શક્તિશાળી અનુભવ મેળવવાની તક ઉપલબ્ધ થશે આ સોકેસ અમદાવાદ ઓડિશનની શરૂઆત નવેમ્બર શરૂ કરવામાં આવી છે જે દરેક વ્યક્તિ માટે ફ્રી એન્ટ્રી મૂકવામાં આવી છે જે શહેરના વિકસતા સાંસ્કૃતિક પરિદ્રશ્ય માટે એક મહત્વપૂર્ણ ક્ષણ સાબિત થશે આ આર્ટ શોકેસ વિશે વાત કરતા બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલા એ જણાવ્યું કે આ શોકેસ માત્ર કૃતિઓનો સમૂહ નથી તે આધુનિક અભિવ્યક્તિના બદલાતા પરિદ્રશ્યની એક રસપ્રદ યાત્રા છે ઓળખ સમૃદ્ધ ઓળખ સ્મૃતિ અને માનવ અનુભૂતિને આંતરરાષ્ટ્રીય કલાકારો કેવી રીતે વ્યક્ત કરે છે તે જોવા માટે અમદાવાદનું સાંસ્કૃતિક ઉર્જા ઉર્જાવંત માહોલ એક આદર્શ મંચ સાબિત થાય છે બ્યુરો રિપોર્ટ રણજીત સિંધવ અમદાવાદ जी મારું નામ દેવેન ગવારવાલા છે હું બિસ્પોક આર્ટ ગેલેરી નો ફાઉન્ડર છું તો આજે આપણે વિશ્વવરના 10 આર્ટિસ્ટને આપણે અહીંયા એક પ્લેટફોર્મ આપ્યું છે આ કોલેબરેટિવ પ્લેટફોર્મ કહી શકાય કે જેમાં આર્ટિસ્ટ એકબીજાથી શીખી રહ્યા છે જેમ કે તિમુર દીવાજ ગેનેસ હોલ્ડર છે આજે દુર્ગા માનું પેઇન્ટિંગ કર્યું છે એની સિરીઝ બનાવવાના તો આવી રીતના જે એક કોલેબોરેટિવ એટમોસફિયરમાં એક આર્ટિસ્ટ માસ્ટર લેવલ જે આપણે કહીએ એકબીજાને આવી રીતના કોલેબોરેટ કરીને લર્નિંગ આપતા હોય છે કેમકે એ લેવલનું લર્નિંગ આપણે ઇન્ડિયા કે વિશ્વભરમાં અત્યારે ઓછા પ્લેટફોર્મ છે તો આ બીસ્પોક તમે ટેન આર્ટિસ્ટ નો શો જોઈ શકો છો જેમાં સ્પેન સ્વિટરલેન્ડ ઓસ્ટ્રેલિયા થી લઈને ઉઝબેકિસ્તાન ઇજિપ્ત બહુ બધા કન્ટ્રીઝ ના છે તો આ શો વન મંથ સુધી રહેશે અને ટેન ટુ સેવન ઓપન ફોર ઓલ છે તો યુ કેન કમ એની ટાઈમ અને વિઝિટ કરજો આ સિંધુ ભવન ઉપર છે બિસ્કપ ઓક ગેલેરી આવમારી જર્ની કઈ રીતની હશે આતો તમારી આ જર્ની આવમારી જર્નીને કઈ રીતને રજ્રેઝન્ટ કરશો કાજે ગુજરાતની ધરતીની વાર્તા જયમા આપણે ખબર છે બિસ્કપ છેલા 3 વર્ષથી અહીં સિંધુ ભવન અમદાવાદમાં ફોરેન ના આર્ટિસ્ટ માટે એક પ્લેટફોર્મ ને એક બેન્ચમાર્ક આર્ટિસ્ટ શો પણ પણ કેમ તો આપણે કરીશું અલગ અલગ જે તા લેતા કે જે થીમ દેવીની છે એવી રીતના આપણે બીજા આર્ટિસ્ટ ઉપર પણ ઇન્ડિયન માઇથોલોજીકલ થીમ કે આપણે હેરિટેજ સાઇટ થી એવી રીતના કરીને એક બહુ મોટો લેવલનો શો આના પછી પણ પ્લાન કરવા માંગીએ છીએ